સોશિયલ મીડિયામાં મહિલા પીએસઆઈ કરનાર કારખાનામાં મેનેજર મહાકાલ ફેસબુક યુઝર પ્રકાશ ધરપકડ સુરતમાં વિપક્ષી પોલીસ દરમિયાન પર હાજર રહેલા મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ સોશિયલ મીડિયા પર અભદ્ર ટિપ્પણી કરનારા યુઝર્સ સામે પોલીસે કાયદાનો સકંજો કસ્યો છે પુણા પોલીસ આ મામલે ફરિયાદ દાખલ કરી તપાસ શરૂ કરી હતી જેના જય મહાકાલ નામથી ફેસબુક આઈડી યુવક પ્રકાશ પટેલની ધરપકડ કરવામાં આવી છે આરોપી પ્રકાશ સ્ટોર લગાવવાના કારખાનામાં મેનેજર છે મહિલા પીએસઆઈ વિરુદ્ધ અભદ્ર અને અપમાનજનક ટિપ્પણીઓ કરી હતી આ સમગ્ર મામલો આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત એક વિરોધ પ્રદર્શન સાથે જોડાયેલો છે આ વિરોધ પ્રદર્શન દરમિયાન વિપક્ષી નેતા પાયલ સાકરિયા અને ફરજ પરના પોલીસ અધિકારીઓ વચ્ચે ઘર્ષણ થયું હતું આ સમયે ફરજ નિભાવી રહેલા મહિલા પીએસઆઈની કામગીરીનો વિડીયો એક

અને આઈટી એકની કલમ અંતર્ગત ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી જે ચાર ફેસબુક આઈડી ધારકો સામે ગુનો નોંધાયો હતો તેમાં કેતન પટેલ વિજય પટેલ રાજ જસાણી જયમહકાલ નામના યુઝર્સ સામેલ છે જયમહકાલ યુઝરની ઓળખ કરી ધરપકડ પોલીસે તપાસ દરમિયાન આ ફેસબુક આઈડી ધારકોની ઓળખ કરવાનું શરૂ કર્યું ફેસબુક આઈડી જયમહકાલ ધરાવનાર યુઝરની ઓળખ પ્રકાશ નાજીભાઈ પટેલ ઉંમર વર્ષ ત્રીસ તરીકે થઈ હતી પ્રકાશ પટેલ વ્યવસાયે સાડીમાં સ્ટોલ લગાવવાના કારખાનામાં મેનેજર તરીકે ફરજ બજાવે છે તે મોળ બનાસકાંઠાના થરાદ તાલુકાના બેવટા ગામનો વતની છે અને હાલમાં સુરતમાં વલંચરા શેખપુર રોડ પર આવેલા રંગોલી પોઈન્ટ એપાર્ટમેન્ટમાં રહે છે પોણા પોલીસે પ્રકાશ પટેલની અટકાયત કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે